બ્રશ કરવાનું, નહીને આવવાનું, માથામાં તેલ નાખવાનું, કપડાં સારા ચોખ્ખા પહેરવાના, નખ અઠવાડિયામાં બે વખત કાપી લેવાના. આવું બધું જો તમે વ્યવસ્થિત કરશો પહેલાં તો જ તમને અહીંયા ભણવાની મજા આવશે. તમે અહીંયા આવશો તો ભાઈ તમને કેવું, તમે જો વ્યવસ્થિત થઈને નહીં આવ્યા હોય તો તમને અહીંયા ભણવાની મજા જ નહીં આવે. સાહેબ કંઈ ભણાવતા હશે ને તમારું ધ્યાન ક્યાંય રમતું હશે કે ત્યાં પતંગ ચડતી હશે, હું પતંગ ચડાવતો હોઈશ, આવું બધા તમારા વિચારો ચાલ્યા કરે. પણ જો સવારમાં તમે વહેલા જાગો, બ્રશ કરી લો, નહીં લો, મંદિરમાં દર્શન કરો, મમ્મી પપ્પાને તમારાથી જેટલા મોટા ઘરમાં બધાના પગે લાગીને આવો, સવારમાં થોડું લેસન કરી લો, થોડું રમી પણ લો. અત્યારે તમારી ઉંમર કેવું છે, ભણવાની રમવાની બધી સાથે છે, એટલે એવું નથી કે તમારે ભણ ભણ જ કરવાનું, તમે રમી પણ શકો છો, પણ સમય અમુક સમય તમારે ભણવામાં આપવો પડે. અત્યારે તમે જોવો છો કે અમુક નાના નાના બાળકો વર્લ્ડ રેકોર્ડ કરે છે, જોવો છો ને તમે કે નાનું બાળક હોય તો કે એંસી કિલો વજન એને ઉચક્યું, આવું તમે સાંભળ્યું હશે. સાંભળ્યું છે કોઈએ? એ ક્યારે કર્યું હોય વજન? કે એ એનું શરીર બહુ જ સારું હોય, એ એનું શરીરનું ધ્યાન રાખતું હોય બાળક, ખાવા પીવામાં પણ ધ્યાન રાખતું હોય, બહારના પડીકા ના ખાતું હોય, આયર્નની ગોળી લેતું હોય, ઘરનાનું કહેલું માનતું હોય. તમે બધા માનો છો તમારા મમ્મી પપ્પાનું? અહીંયા ધ્યાન રાખો બધા જ. હું થોડી વાર જ કહીશ તમને, પણ એ શાંતિથી સાંભળો, બરોબર? એટલે ખાસ કરીને હવે આજથી હું તમને થોડું સમજાવું છું, ખાલી થોડું સમજી લેજો. જો સવારમાં વહેલા જાગો એટલે પહેલા જ આપણે શું કરવાનું તમારે? અત્યારે ઘણાની ટેવ એવી હોય છે કે સવારમાં પહેલા જાગો એટલે તમારે ટોયલેટ જવું પડતું હોય. ટોયલેટ જઈને આવીને પહેલા તમારા હાથ વ્યવસ્થિત ચોખ્ખા સાફ કરવાના સાબુથી. ત્યાર પછી શું કરવાનું કે બ્રશ કરવાનું. બ્રશ કરો ત્યારે તમે શું કરો? બ્રશ ઉપર અત્યારે તમે ટીવીમાં જાહેરાત જુઓ છો તો ટીવીમાં કેવું બ્રશ ઉપર મોટી ટ્યુબ મૂકે છે ને, મૂકે છે, જોયું છે? એવું કરવાનું નથી. ટીવી વાળા તો જાહેરાત કરે છે, તમે મોટી વધારે ટ્યુબ લો એટલે શું થાય, વહેલો પતી જાય. પણ વટાણાની દાણા જેટલી જ ટ્યુબ લેવાની. કેટલા વટાણા જોયા ને તમે, એના દાણા જેટલી ટ્યુબ લેવાની. અને બ્રશ કેટલો ટાઈમ કરવાનો? બે થી ત્રણ મિનિટ, વધારે કરવાની જરૂર છે નહીં, પણ બે થી ત્રણ મિનિટ કરો ને એટલે વ્યવસ્થિત ચોખ્ખી રીતે સાફ કરવાના બ્રશ. ઉપર બાજુ ફેરવવાના, નીચે બાજુ ફેરવવાના, અંદરની સાઈડ બ્રશ કરવાનું, તેના પછી ઉલ્લી ઉતારવાનું, એ પણ વ્યવસ્થિત. જો તમે એ બધું નહીં કરો તો શું થશે? તમે અત્યારે સ્કૂલમાં આવશો એટલે તમે તમારા મિત્ર જોડે વાત કરો તો તમારા મોઢામાંથી દુર્ગંધ આવશે, એટલે એને ખબર પડી જશે કે આ ભાઈ વ્યવસ્થિત બ્રશ કરતો નથી.
તેના પછી વ્યવસ્થિત નાહવાનું, ગરમ પાણીથી વ્યવસ્થિત શરીર સાફ કરવાનું સાબુ વડે, બરોબર છે? અને વ્યવસ્થિત કપડાં પહેરવાના. તમે અત્યારે શું કરતા હોય કે બહાર રમતા હોય, પછી ધારો કે અહીંયા મધ્યાહન ભોજન આવ્યું એટલે સાહેબ તમને કહે કે ચલો મધ્યાહન ભોજન આવી ગયું છે, તો તમે શું કરો? હાથ ધોયા વગર પછી જમવા બેસી જાઓ. એટલે તમારા હાથમાં તમે જ્યારે રમતા હોય, કોઈ પણ જગ્યાએ અડ્યા હોય, એટલે તમારા હાથમાં બેક્ટેરિયા એવું હોય, એટલે તમે શું કરો? જમવા બેસો એટલે જમવાના ભેગા શું થાય? તમારા શરીરમાં જાય. એટલે આવું બધું તમારા શરીરમાં જાય ને એટલે એ બધા શું કરે, તમે જમતા હોય ને એટલે એનું જે લોહી બને ને એ બધા પી જાય, કરમિયા ને એવું બધું તમારા શરીરમાં હોય એટલે શું થાય, પછી તમે કહો હું તો પાંચ રોટલી ખાઉં છું પણ મારું શરીર બનતું નથી, પણ એવું ના હોય. એટલે તમે જો પહેલા તમારા શરીરની ચોખ્ખાઈ રાખશો તો તમારું શરીર એકદમ સારું રહેશે. ખાસ કરીને શરીર ચોખ્ખું પહેલા જ રાખવું તો શરીરમાં કોઈ પણ બીમારી આવશે નહીં. પછી અહીંયા આપણે અત્યારે દર બુધવારે ગોળી આપીએ છીએ, એને કઈ ગોળી કહેવાય? આયર્નની ગોળી. આ તમે બધા લો છો? આ ગોળીથી કેવું લાગે છે તમને? લીધા પછી કઈ ફેર લાગે છે શરીરમાં તમને? નહીં થાય. આ ગોળી દર બુધવારે મધ્યાહન ભોજન પછી તમે આ ગોળી લેશો ને દર બુધવારે, એટલે તમારા શરીરમાં લોહી બનશે. લોહી બનશે એટલે તમને તમારા શરીરમાં ઘણા બધા ફેરફાર દેખાશે કે તમને પગે ખાલી નહીં ચડે, તમને હાંફ નહીં ચડે, તમારા શરીરમાં લોહી બનશે, તમને ભણવાની મજા આવશે, કોઈ આળસ નહીં આવે, તમને આમ બેચેની જેવું નહીં લાગે કે આ નથી ગમતું, પેલું નથી ગમતું. આ ગોળીથી બધું આ બધું થશે, બરોબર છે? એટલે આ ગોળી કદાચ અહીંયા સાહેબ તમને આપે, લઈ જ લેવાની. એવું નહીં કરવાનું હાથમાં લઈ જઈને બહાર જઈને પછી ફેંકી દેવાની, કારણ કે તમે નહીં લો તો નુકસાન કોને જશે, સાહેબને કે તમને? અને તમારા સાહેબ જે અહીંયા બંને છે એમના બધા વિડીયો હું યુટ્યુબમાં જોઉં છું, ઘણી બધી તમારી પાછળ મહેનત કરે છે. તમે મોટા થઈને અહીંયાનું નામ રોશન કરો ને એવી સાહેબની પણ આશા છે ને મારી પણ આશા છે, કારણ કે હું બધા જ વિડીયો તમારા બધા જોઉં છું કે સાહેબ તમારી પાછળ કેટલી મહેનત કરે છે, કરે છે ને? તો પછી તમારે મોટા થઈને કંઈ બનવું પડે ને, તો સાહેબને કેવું થાય, ઉત્સાહ વધે કે ચલો મારા હાથ નીચે મારું બાળક ભણ્યું હતું તો આટલું મોટું થઈ અને સારી જગ્યાએ નોકરી કરે છે, તો એમનો ઉત્સાહ કેટલો વધી જશે, વધી જાય ને. ખાસ કરીને શરીરની ચોખ્ખાઈ રાખવી. હાથ તમે ટોયલેટમાં જઈ આવો કે પેશાબ કરવા જાઓ, એ બહાર આવ્યા પછી પણ વ્યવસ્થિત હાથ સાફ કરવાના. જમવા બેસો ત્યારે પણ હાથ વ્યવસ્થિત સાફ કરવાના. રાત્રે જમ્યા પછી પણ એકવાર બ્રશ કરી લેવું. કેમ કે તમે જે જમ્યા હોય એ ક્યાં ચોંટ્યું હોય? તમારા દાંતમાં. પછી તમે સૂઈ જાઓ એટલે શરીર મોઢાની અંદર શું થાય, બધા બેક્ટેરિયા ફરે, થાય ને બેક્ટેરિયા. એટલે રાત્રે સૂતી વખતે ખાસ કરી અને બ્રશ કરી લેવું. અને રાત્રે સૂતી વખતે ક્યારેય ગળ્યા વસ્તુ ખાવું નહીં. ચોકલેટ નહીં ખાવાનું, સાકર પડી હોય, મોરસ પડી હોય, આવું ક્યાંય જ ખાવાનું નહીં. અત્યારે શિયાળાનો સમય છે, નહીને આવ્યા પછી તમે પોપરેલ પણ મોઢા ઉપર વેસેલાઈને બધું લગાવી શકો છો. અત્યારે ઘણાના બાળ મોઢા ઉપર હું જોઈ શકું છું કે સફેદ ડાઘા ને એવું છે. કેમ છે કે તમે તમારા શરીરની કાળજી લેતા નથી. હવે આજથી આ બધું તમારે કરવાનું. રાત્રે સૂતી વખતે પણ વેસેલાઇન છે, વેસેલાઇન ના આવે તો કોપરેલનું તેલ પણ આપણે લગાવી શકાય. એવું જરૂરી નથી કે બહારથી મેડિકલમાંથી સો રૂપિયાની બસો રૂપિયાની ક્રીમ લાવીને આપણે લગાવી દઈએ મોઢા ઉપર, એવું કંઈ જ કરવાનું જરૂર નથી. બરોબર છે? આજથી કરશો બધા આવું? શું કરવાનું? બે ટાઈમ બ્રશ કરવાનું છે, સવારે અને રાત્રે જમ્યા પછી. પછી તમે ટોયલેટમાં જઈ આવો કે જમ્યા પહેલા પણ તમારા હાથ વ્યવસ્થિત સાફ કરવાના છે. ખાસ કરીને આ બધી જ વસ્તુ યાદ રાખજો, આ જીવનમાં બધું બહુ જ જરૂરી છે તમારું શરીર સાચું સારું રાખવા માટે. મોઢામાં વારે ઘડીએ આંગળીઓ નાખવાની નહીં. આ તમારા બાળકોની આ બધી ટેવો છે, ખરાબ ટેવ કહેવાય, કારણ કે તમે ક્યાંય ને ક્યાંય હાથ અડાડ્યા હોય એ મોઢામાં તમે નાખ્યા કરો. પછી અમુકને કેવું હોય કે નખ મોઢાથી તોડતા હોય એ મોઢાની અંદર જાય. શરીર જેટલું સારું રહેશે એટલું તમે સારું ભણી શકશો. બરોબર છે? એટલે આજથી આ બધું તમે કરશો ને? તમારા બધા જ વિડીયો હું જોઉં છું, મને બહુ જ આનંદ થાય છે કે તમે તમારા માટે સાહેબો આટલી બધી મહેનત કરે છે, તો તમે પણ એનું કંઈક સારું પરિણામ એમને આપજો. તમે ચલો અહીંથી ભણી તો જતા રહેશો, પણ કાલે સવારે તમે કંઈક મોટી જગ્યાએ સારી જગ્યાએ નોકરી કરતા છો, ક્યાંક પેપરમાં તમારો ફોટો આવશે તો સાહેબને ખબર તો પડશે ને કે ભાઈ ચલો આ મયુર મારી હાથ નીચે ભણતો હતો, મેં એને ભણાયો હતો, ચલો આટલી મોટી જગ્યાએ અત્યારે નોકરી કરે છે, તો એમને કેટલો આનંદ થશે, થાય ને? બરોબર છે? થશે ને આનંદ? હું બોલું છું એમ ખબર પડે ને બાળકો તમને? મજા આવે છે કે નહીં મજા આવતી? તો આ બધું તમે કરજો, બરોબર છે? બીજું કાંઈ તમારે પૂછવું હોય તો પૂછી શકો છો. તમને કાંઈ પ્રશ્ન થતો હોય કે ગોળી લેવાથી શું ફાયદો, શું નુકસાન. જો આ ગોળી તમે લેશો બુધવારે કદાચ, એટલે તમને ઝાડો કદાચ કાળો આવે, કદાચ પેટમાં થોડું ઝીણું દુખે તો ચિંતા કરવાની જરૂર છે નહીં. કદાચ એક બે વખત કદાચ દુખી શકે, પછી તો કોઈને દુખશે નહીં. ખાસ કરીને કોઈને તાવ આવતો હોય, ઉબકા ઉલટી જેવું કંઈ થતું હોય તો આ ગોળી લેવાની જરૂર. એ દિવસે સાહેબને તમારે કહી દેવાનું કે સાહેબ મને આજે તાવ બહુ જ આવે છે, તો સાહેબ તમને ગોળી આપશે નહીં. પછી બીજા દિવસે એવું હોય તો જેને જે બુધવારે ધારો કે જે બાળક ના આવ્યું હોય એને ગુરુવારે પણ આ ગોળી લઈ શકે છે. આનાથી કોઈ આડઅસર થતી નથી, પરંતુ તમારા શરીરમાં લોહી વધશે, શરીરમાં ખાલી નહીં ચડે, થોડું દોડશો તો હાંફ નહીં ચડે. આ બધા જ આ ગોળીથી ફાયદા છે. પછી અત્યારે મેં ક્લોરીન ગોળી આપી છે. અહીંયા તમારા સાહેબનો ફોન આવ્યો હતો. આ ગોળી આપણે પાણીમાં નાખશું અહીંયા સાહેબ. આનું પ્રમાણ હોય છે કે વીસ લીટરમાં એક ગોળી એક વાટકીમાં લઈ વાટી નાખવાની, એની અંદર થોડું પાણી મિક્સ કરી અને હલાવી નાખવાનું અને પછી પાણીમાં નાખવાનું અને એના પછી પાણીને હલાવી નાખવાનું અને અડધો કલાક પછી તમે પાણી પી શકો છો. આનાથી શું થશે કે તમને ક્યારેય ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ કે કોલેરા આવા આવી બીમારીઓ થશે નહીં. તમે સાંભળ્યું છે ને કે આને ટાઇફોઇડ થઈ ગયો, કે આને કોલેરા થઈ ગયો, કે આને કમળો થઈ ગયો, કે આને ઝાડા ઉલટી થઈ ગયા, એ આનાથી થશે નહીં. પાણીમાં નાખશે એટલે થોડી સ્મેલ આવશે ગોળીની, પણ ચિંતા કરતા નહીં, એ તમારા માટે સારું જ છે, બરોબર? અને બહારના પડીકા મહેરબાની કરીને ખાવાના નહીં. જો તમને બહુ ભૂખ લાગતી હોય તો ઘરેથી તમે ચણા છે, મગ છે, આવું બધું બાફીને લાવી શકો છો. અહીંયા તમને મધ્યાહન ભોજન તો આપે જ છે, હું જોઉં છું તમારા વિડીયોમાં, અને એ બહુ બધું સારું હોય છે. પણ શરીર સારું રાખવા માટે શું કરવું જોઈએ? પહેલાં શરીરની સ્વચ્છતા. અઠવાડિયામાં નખ કેટલી વખત કાપવાના? બે વખત. એ તમારે કોને કહેવાનું? મમ્મી કે પપ્પાને, કે મારા નખ વધી ગયા છે, કાપી આપો. કારણ કે એ શું બધા કામમાં હોય, તમને પૂછી ના શકતા હોય, પણ તમે તો નાના બાળક છો, તમે તો કહી શકો ને કે ભાઈ મારા નખ નખ કાપવાના છે. તમારે જાતે. હું ફરી વાર આવીશ ને તો બધાના નખ ચેક કરીશ ખાસ, બધાનું શરીર પણ જોઈશું આપણે કે ભાઈ કોઈના મોઢા ઉપર ડાઘા નથી ને, બરોબર છે, કે નખ વધેલા નથી ને, કે કોઈને કંઈ તકલીફ નથી ને, આવું બધું હું જોઈશ, બરોબર? તમે બધા મને સાંભળ્યો એ બધી ખૂબ ખૂબ આભાર.